નમસ્કાર મિત્રો મિત્રો આપણા શરીરમાં દરેક સ્થાનો પર ગ્રહોનો વિશેષ પ્રભાવ પડતો હોય છે અને ગ્રહોની દશા સતત બદલાયા પણ કરતી હોય છે. મિત્રો, આપણા બધાયના શરીરમાં જળની માત્રા ચંદ્રદેવ છે તો રક્ત એ મંગળદેવ છે, તેથી જ શરીરના અન્ય અંગો પર પણ ગ્રહોનું ખૂબ જ પ્રભુત્વ રહેલું છે. ઘણીવાર મિત્રો શનિદેવ કૃપા કરતા હોય છે તો ક્યારેક આપણી ભૂલ બદલ કોપાયમાન પણ થતા હોય છે, એટલે કે ગ્રહોની દશા બગડતા માનવી જાત ભાતની બીમારીઓનો પણ ભોગ બનતો હોય છે. અને મિત્રો, એવા સમયે કોઈને હાથની બીમારી હોય તો કોઈને પેટની તેમજ કોઈને કેન્સર થઈ જાય કાં તો કોઈને ટીબી અને આ રીતે સૌ કોઈ મહામારીમાં સપડાય છે. મિત્રો, આમ સૌ કોઈ સતત બીમારીમાં જ રહે છે અને ઘણીવાર તો રોગો કોઈ વ્યક્તિને એવા ઘેરી લે છે કે એનો પીછો જ છોડતા નથી. પરંતુ મિત્રો, તમામ પ્રકારના અસાધ્ય રોગો કે મહામારીઓ ઉપરાંત નાના મોટા તમામ રોગમાંથી બચવા કે પછી કોઈ વ્યક્તિના ઉપર કોઈ પણ પ્રકારની મેલીવિદ્યાનો ઉપયોગ કરવામાં આવેલો હોય તો તેના માટે લાલ કિતાબમાં અને આપણા શાસ્ત્રોમાં ઘણા બધા એવા મહત્વના અચૂક પ્રયોગો આપવામાં આવ્યા છે, જેનો ઉપયોગ કરીને ગમે તેવી મેલી વિદ્યા હોય કે પછી તેનો ઉપયોગ કરીને કોઈ વ્યક્તિને શરીરથી થકવાર્યો હોય કે પછી તમને કોઈ પણ કામ સૂઝતું ના હોય તો આ ઉપાયોનો ઉપયોગ કરીને તમે તમારા ઘરમાં અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિને ફરીથી લાવી શકો છો. તેમજ મિત્રો, આજનો વિડિયો થોડો લાંબો હોઈ શકે છે, પરંતુ જો તમે આજના વિડિયોમાં આપેલ ઉપાયોને કરીને તમે તમારા ઘરમાં અને જીવનમાં ખોવાયેલી તમારી શાંતિ અને સલામતી તેમજ શારીરિક આર્થિક સ્થિતિને ફરીથી પહેલાની જેમ બનાવી શકો છો. તો મિત્રો, હું તમને વિનંતી કરું છું કે તમે આજના વિડિયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂર જોજો, જેથી તમે તમારા જીવન અને પરિવાર તેમજ શારીરિક આર્થિક રીતે સદ્ધર બની શકો. અને જો અમારી આ ચેનલને નવા મિત્રોએ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય અને તમારા ઈષ્ટદેવનું નામ જરૂરથી લખજો. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આજનો વિડિયો. મિત્રો, સૌ પ્રથમ તો તમે સૂતા પહેલા આટલું ધ્યાન જરૂર રાખો. જો તમે બીમાર હોવ અને બીમારી દવાથી પણ જતી ના હોય અને ખૂબ પરેશાન થઈ ગયા હોવ તો તમારે સૌથી પહેલા આ પ્રયોગ કરવાનો છે. સાંજના સમયે એક તાંબાના લોટામાં સ્વચ્છ જળ ભરી લો, પછી તેમાં લાલ ચંદન પણ મેળવી લો. પછી રાત્રે સૂતી વખતે એ પાત્રને તમારા માથાની પાછળ કોઈ ટેબલ પર મૂકી દો. મિત્રો, વહેલી સવારે સૂર્યોદય વખતે ઉઠીને એ જળને પીપળાના વૃક્ષ પર ચડાવી દો અને આ પ્રયોગને સતત તેતાલીસ દિવસ સુધી કરવાનો છે.
મિત્રો, આ પ્રયોગ તમને સામાન્ય લાગે છે પણ ખાસ યાદ એ રાખવાનું છે કે પ્રયોગ શરૂ કરો પછી તેતાલીસ દિવસ અવિરત કરવાનો છે, તેથી વચ્ચે એક પણ ગેપ ના પડવો જોઈએ અને જો વચ્ચે કોઈ પણ કારણસર ગેપ પડશે તો આ પ્રયોગ નિષ્ફળ જશે અને ફરી નવેસરથી કરવો પડશે. મિત્રો, બીમાર વ્યક્તિના કોઈ પણ સ્વજન તેના વતી આ પ્રયોગ કરી શકે છે અને આ એક ઉપાય તમને ભલભલા રોગમાંથી ઊભા કરી શકે તેમ છે. મિત્રો, બીજા ક્રમ પર જોઈએ તો મોટા ભાગે કોઈ પણ પ્રકારના રોગ માટે સૌથી પ્રથમ તો રાહુ અને કેતુ જવાબદાર હોય છે, તેથી તેમને શાંત પાડવા ખૂબ જરૂરી છે, એટલે તેમના માટેનો ઉપાય પણ જોઈએ. એક એવો કામળો જે શિયાળામાં ઓઢીએ છીએ એ ઊનનો કામળો પસંદ કરો અને તેમાં કાળો અને સફેદ રંગ અચૂક હોય. મિત્રો, બીજા રંગો ભેગા હોય તો ચાલે પણ આ બે રંગો તો અવશ્ય હોવા જોઈએ અને જો ફક્ત બે રંગનો જ કામળો મળે તો અતિ ઉત્તમ. મિત્રો, આવો એક કામળો લઈને સંધ્યા સમયે એકવીસ વખત બીમાર વ્યક્તિના માથા પરથી ઉતારીને એને કોઈ ગરીબને દાનમાં આપી દો અને આ પ્રયોગ પછી તમારો રોગ ધીમે ધીમે જડમૂળથી ચાલ્યો જશે. મિત્રો, જે વ્યક્તિ બીમાર હોય અને લાંબા સમયથી સાજા જ ના થતા હોય તો એના માટે ત્રીજા ક્રમે નારિયેલનો એક અચૂક ઉપાય છે. મિત્રો, શનિવારના દિવસે સાંજે એક પાણીદાર સૂકું નારિયેલ લઈને બીમાર વ્યક્તિના માથા પરથી એકવીસ વાર ઉતારો અને પછી ઘરની બહાર કોઈ પણ દેવસ્થાનના આંગણામાં કે ચાર રસ્તા પર જ્યાં આપને અનુકૂળ આવે ત્યાં લઈ જઈને એને બાળી દો. ધ્યાન રહે કે નારિયેલ સંપૂર્ણ બળી જાય ત્યાં સુધી તમારે ત્યાં જ બેસવાનું છે. મિત્રો, નારિયેલ બાળવા માટે ઘી, કપૂરનો ઉપયોગ કરી શકાય અને આવું કુલ પાંચ શનિવાર સુધી કરો. તેમજ આમ કરવાથી લાંબા સમયનો રોગ કે ટૂંકા સમયની બીમારી બધું જ તાત્કાલિક નાશ પામશે. મિત્રો, ચોથા ક્રમ પર તેલ અને સિક્કાનો પ્રયોગ કરવાનો છે, જેમાં ઘણા રોગો નાના હોય છે પણ મટતા વાર લાગે છે, તેથી જ તમારી બીમારી પણ એવી જ હોય છે કે તમે નાના રોગથી મોટી મુશ્કેલી અનુભવતા હોય તો શનિવારના દિવસે તમારે આ ખાસ પ્રયોગ કરવાનો છે. મિત્રો, એક કાંસાની વાટકીમાં સરસોનું તેલ ભરીને એમાં એક સિક્કો નાખો, પછી એમાં બીમાર વ્યક્તિએ એનો પડછાયો જોવો અને ઓછામાં ઓછા પાંચ મિનિટ સુધી એ પડછાયો જોયા કરવો. પછી શનિદેવને વિનંતી કરવી કે હે શનિદેવ, મારા આ શરીરમાં કાળા પડછાયા રૂપે જે રોગ ઘર કરી ગયો છે એનાથી આજે મને મુક્ત કરો. આમ કર્યા પછી શનિદેવના મંદિરે જઈને એ કટોરી ત્યાં અર્પણ કરી દો અને આ પ્રયોગ માત્ર પાંચ જ શનિવાર સુધી કરશો તો શનિદેવ તમારા પર કૃપા કરશે અને તમારી બીમારીને દૂર કરી દેશે.
મિત્રો, પાંચમા ક્રમે જોઈએ તો કોઈ પણ કષ્ટમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે હનુમાનજી સૌથી મોટા દેવ છે. એટલે રોગ બીમારી માનવીના જીવનમાં આવતું સૌથી મોટું કષ્ટ છે, તેથી એને દૂર કરવા માટે રોજ સંધ્યા ટાણે હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરો. અને મિત્રો, બને તો રોગી વ્યક્તિ જ આ કરે તો સારું, પણ રોગી જો પાઠ કરવાની સ્થિતિમાં ના હોય તો તેમના પતિ કે પત્ની, દીકરો કે દીકરી અથવા મા બાપ તેમના વતી હનુમાન ચાલીસા વાંચી શકે છે. મિત્રો, અન્ય કોઈ વ્યક્તિ કરે ત્યારે બીમાર વ્યક્તિએ પાસે બેસીને જ હનુમાન ચાલીસા પાઠ કરે તે જરૂરી છે. અને શ્રી હનુમંત દાદા કષ્ટ ભંજક છે, તેથી તેમની પૂજાથી તમારા પર અચૂક કૃપા વરસાવશે અને તમારી કુંડળીમાં ગ્રહોની આડી ચાલ હશે તો એ પણ સુધારશે અને સાથે સાથે પિતૃદોષ, મંગલદોષ, રાહુકેતુ દોષ વગેરે પણ દૂર કરશે. મિત્રો, જો તમે ભૂતપ્રેત જેવી અગોચર બાબતને લીધે બીમાર રહેતા હશો તો એ પણ દૂર થશે. મિત્રો, લાલ કિતાબમાં દર્શાવેલા ઉપાયો તમને તમામ પ્રકારના રોગોથી બચાવશે. એટલા માટે જો તમે રોગથી પીડાતા હોવ તો આ ઉપાયો અચૂક કરો અને સાજા થઈને સુખેથી જીવન જીવો. ત્યાર પછી મિત્રો, શાસ્ત્રો અનુસાર પણ ઘણા બધા ઉપાયો આપવામાં આવેલા છે, જેને કરવાથી મિત્રો, જો તમારા ઘર પરિવારના ઉપર કોઈએ આડકતરી રીતે કોઈ મેલી વિદ્યાનો ઉપયોગ કર્યો હશે અને તમે આર્થિક રીતે નબળા પડી ગયા હોવ તો અહીં બતાવેલા ઉપાયો કરીને તેને પણ અવશ્ય તમે દૂર કરી શકશો. તો મિત્રો, આવો જાણીએ કે તે ઉપાયો કયા કયા છે. એક મિત્રો, બુધવારના દિવસે સાત સાબુત કોડીઓ લોજે બજારમાં પૂજા સામગ્રીની દુકાને આસાનીથી મળી જાય છે. તેની સાથે જ એક મુઠ્ઠીમાં લીલા મગલો અને બંનેને એક લીલા કપડામાં બાંધીને કોઈ મંદિરની સીડીઓ ઉપર ચૂપચાપ મૂકી આવો. મિત્રો, ધ્યાન રાખવું કે આ વાત કોઈને બતાવશો નહીં, નહીંતર તમારો ઉપાય નિષ્ફળ થઈ જશે. અને આ ઉપાયથી જે વ્યક્તિઓ વધુ પૈસાદાર થવા ઈચ્છે છે તેઓનું સપનું જલ્દી જ પૂરું થશે. બે મિત્રો, કોઈપણ સપ્તાહના રવિવારે એક ગ્લાસ દૂધનો આ તાંત્રિક ઉપાય કરશો તો તમે પણ પૈસાનું સુખ પ્રાપ્ત કરવા લાગશો. મિત્રો, આ તાંત્રિક ઉપાય કરવા માટે તમારે રવિવારની રાત્રે સૂતી વખતે એક ગ્લાસમાં દૂધ ભરીને પોતાના માથા ઉપરના ભાગે રાખીને સૂવાનું છે અને તેની માટે ધ્યાન રાખવું કે ઊંઘમાં આ દૂધ ઢળવું ન જોઈએ. પછી સવારે નિત્ય કામ કર્યા બાદ આ દૂધને કોઈ બાવળિયાના ઝાડની જડમાં નાખી દો અને આવું દર રવિવારની રાત્રે કરો. મિત્રો, આ ઉપાયથી તમારા ઉપર લાગેલી ખરાબ નજર દૂર થઈ જશે અને નકારાત્મક શક્તિઓની અસર પણ દૂર થઈ જશે અને કાર્યમાં સફળતા મળવા લાગશે તેમજ રૂપિયાની ખોટ પણ દૂર થઈ જશે.
ત્રણ, જો તમે આર્થિક રીતે પૈસાની તંગીથી પરેશાન છો અને ઈમાનદારીથી મહેનત કરવા છતાં પણ ફળ કે પરિણામ ન મળી રહ્યું હોય તો આ ઉપાયને તમે કોઈ પણ સોમવારના દિવસે કરો. મિત્રો, સોમવારની રાત્રે ચંદ્રોદય થઈ જાય ત્યાર પછી પોતાના પલંગની ચારે ખૂણામાં ચાંદીની ખીલી ઠોકી દો અને આ ચાંદીની ખીલીઓ નાની નાની પણ લગાવી શકાય છે. મિત્રો, આ એક તાંત્રિક ઉપાય છે અને તેનાથી તમારા ઘરની આસપાસની નકારાત્મક ઉર્જા પણ નષ્ટ થઈ જાય છે અને તમારી રૂપિયાની સમસ્યા પણ ધીરે ધીરે દૂર થવા લાગશે. ચાર, દર સોમવારના દિવસે સવારે વહેલા ઉઠ્યા પછી નિત્ય કર્મોથી નિવૃત્ત થઈને પવિત્ર થઈને તમારા ઘરની આસપાસ કોઈ પણ શિવમંદિરમાં જાઓ અને ત્યાં જઈને શિવલિંગ ઉપર કાચું દૂધ ચઢાવો. મિત્રો, જો તમે આવું દર સોમવારે કરશો તો તમારી બધી જ મનોકામનાઓ પૂરી થઈ જશે અને આ ઉપાયને ખૂબ જ સરળ અને ચમત્કારી પણ માનવામાં આવે છે. પાંચ, મિત્રો, ધન સંબંધિત પરેશાનીઓને દૂર કરવા માટે તમે દર ગુરુવારે પીળા વસ્ત્ર પહેરો અને ખાવામાં પીળા રંગની મીઠાઈ ખાઓ તેમજ તેની સાથે પીળા રંગની વસ્તુઓનું પણ દાન કરો. મિત્રો, આ ઉપાયથી પણ તમારી ધનની ખોટ દૂર થઈ જાય છે અને જો કોઈ વ્યક્તિ દેવાની ચૂકવણી ન કરી શકતો હોય તો તેને આ તાંત્રિક ઉપાય અવશ્ય કરવો જોઈએ. દેવાના હપ્તાઓની ચૂકવણી તમે હંમેશા મંગળવારે જ કરો, કેમ કે મંગળવારના દિવસે દેવાના હપ્તા ચૂકવવાનું શ્રેષ્ઠ રહે છે, એટલે એ વાતનું ધ્યાન રાખશો તો તમારું દેવું ઝડપથી ભરપાઈ થઈ જશે. છ, મિત્રો, જો શક્ય હોય તો હંમેશા ચાંદીના વાસણમાં પાણી પીવો અને ચાંદીના વાસણ ના હોય તો તમે ગ્લાસમાં પાણી ભરીને તેમાં ચાંદીની વીંટી નાખીને પણ પાણી પી શકો છો. મિત્રો, આ ઉપાય પ્રાચીન, સરળ અને ખૂબ જ ચમત્કારી તાંત્રિક ઉપાય છે અને તેનાથી ચોક્કસપણે ધન સંબંધી મામલાઓમાં રાહત પણ મળે છે. મિત્રો, આ બધા ઉપાય તંત્રશાસ્ત્રમાં આપવામાં આવેલા છે અને આ ઉપાયોને ચૂપચાપ કોઈને બતાવ્યા વગર કરવામાં આવે તો વધુ પ્રભાવશાળી સિદ્ધ થાય છે, તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેમજ મિત્રો, ઉપાય સંબંધે કોઈ પણ પ્રકારની શંકા કે સંદેહ મનમાં ના રાખવી અને પૂરી આસ્થા અને વિશ્વાસથી આ ઉપાયો કરવા. મિત્રો, આ માહિતીને તંત્રશાસ્ત્ર, માન્યતાઓ અને ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. તેમજ અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે, તેથી કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ એકવાર જરૂર લેવી જોઈએ.
તો મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો વિડિયોને એક લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલને દબાવવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય તેમજ જય હનુમાન જરૂરથી લખજો. હર હર મહાદેવ.